ભરૂચમાં નર્મદા નદીએ તેની ભયજનક સપાટી વટાવી અઠ્યાવીસ ફૂટે વહેતી થતા બે વર્ષ બાદ પૂરની સ્થિતિ સર્જાઈ. નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા ખોલી નદીમાં ઠલવાતા ચાર પોઈન્ટ છ લાખ ક્યુસેક પાણીના જથ્થાને લઈ શુક્રવારે ભરૂચમાં નર્મદા નદીએ ભયજનક સપાટી ચોવીસ ફૂટને વટાવી લીધી હતી. બે વર્ષ બાદ ભરૂચમાં પૂરને લઈ કાંઠાના ગામોના લોકો અને ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. વહીવટીતંત્ર દ્વારા પૂનમની ભરતી અને ઉપરવાસમાંથી છોડાયેલા પાણીને લઈ Golden બ્રિજ નર્મદા નદી ઓગણત્રીસ ફૂટ સુધી જાય તેવી શક્યતા વ્યક્ત કરાઈ હતી. નર્મદા નદીમાં પૂરને લઈ તમામ નદી કાંઠા ઘાટ વિસ્તારોમાં સલામતી અને શનિવારે ગણેશ વિસર્જનને લઈ પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો. પૂરના પાણી જોવા લોકો ઉમટવાનું શરૂ થઈ ગયા હતા, જેને પોલીસ દ્વારા કિનારેથી દૂર રાખવામાં આવી રહ્યા હતા. સાંજે પાંચ કલાકે Golden બ્રિજની સપાટી સત્યાવીસ પોઈન્ટ બાસઠ ફૂટને સ્પર્શી ગઈ હતી. નર્મદા નદીના વધતા જળસ્તરને લઈ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા દ્વારા તમામ સ્ટાફને એલર્ટ કરી દેવાયો હતો. સંભવત પૂરની સ્થિતિમાં સ્થળાંતર, રાહત, બચાવની કામગીરી માટે પ્રશાસન સજ્જ બની ગયું હતું. Golden બ્રિજની સપાટી અઠ્યાવીસ ફૂટે સ્પર્શતા ભરૂચ શહેરનો Golden બ્રિજ, કાંઠાનો વિસ્તાર સાથે અંકલેશ્વર, ઝઘડિયા તાલુકાના કાંઠાના ગામો પ્રભાવિત થાય છે, જે પંદર ગામોમાં જરૂર જણાય લોકો અને પશુઓનું સ્થળાંતર કરવાની તમામ કાર્યવાહી તંત્રએ આગોતરી કરી નાખી હતી. આ દરમિયાન સાંજે કસક વિસ્તારમાંથી ત્રીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું.
ભરૂચમાં હાલ શુક્રવારે સવારે બાર કલાકે નર્મદા નદીનું જળસ્તર સાડા પચીસને સ્પર્શ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લા સમાહર્તા ગૌરાંગ મકવાણા સાહેબ પણ અહીંયા સ્થળ મુલાકાત લેવા માટે આવ્યા છે. ભરૂચમાં હાલ પૂરની કેવી પરિસ્થિતિ છે અને વહીવટીતંત્ર કેટલું સજ્જ છે એ બાબતે આપણે સરને પૂછીશું. સર, ભરૂચમાં હાલ શું સ્થિતિ છે?
હાલમાં જેમ આપ જોઈ શકો છો, સાડા પચીસનું લેવલ છે અને ઇનફ્લો ઉપરવાસમાં સતત ચાલુ છે અને એના કારણે આઉટફ્લો પણ સતત ચાલુ છે. લગભગ પાંચ લાખ ક્યુસેક કરતાં વધારે પાણીનો આઉટફ્લો થઈ રહ્યો છે અને એના કારણે સપાટી વધી રહી છે. સત્યાવીસ ફીટની સપાટી સુધી આપણે એને એને એમાં આપણને વાંધો નહીં આવે, પરંતુ એને ક્રોસ કરતાં આપણે ઇવેક્યુએશન સ્ટાર્ટ કરવું પડે. હાલમાં નગરપાલિકાની ટીમો અને જે વહીવટીતંત્રની ટીમો છે, મામલતદારશ્રી, એસડીએમશ્રી, એ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સતત એલર્ટ કરી રહ્યા છે અને જેવું સપાટીને ક્રોસ કરે એટલે તરત જ આપણે ઇવેક્યુએશન કરાવીશું. એ ઉપરાંત જે રજાઓનો માહોલ છે એમાં મોટા પ્રમાણમાં સહેલાણી એટલે જે નાગરિકો એ પણ આ વિસ્તારમાં આવે છે, તો આ વિસ્તારને પણ થોડું રિસ્ટ્રિક્ટ કરવાના પગલાં લેવાના થાય છે. એટલે હાલમાં તંત્ર સજ્જ છે. હાલમાં કોઈ એવી પરિસ્થિતિ નથી કે પેનિક થવું પડે, પરંતુ જો સપાટી વધે તો આપણે તરત જ એના પગલાં લેવા પડે તકેદારીના અને ઇવેક્યુએશન સ્ટાર્ટ કરવું પડે.
સર, આવતીકાલે ગણેશ વિસર્જન છે, તો ગણેશ આયોજકોને આ વહીવટીતંત્ર તરફથી શું કહેવા માંગશો?
બિલકુલ, નદીમાં આપ જોઈ શકો છો, બંને કાંઠે નદી વહી રહી છે અને ખૂબ પાણીનો ઇનફ્લો છે અને એના કારણે મહત્તમ લોકો જે કુંડ બનાવ્યા છે આપણે એમાં જ જો વિસર્જન કરે તો એના કારણે નદીમાં કોઈ જે કોઈ એવો બનાવ બનવાની શક્યતાઓને આપણે નકારી શકીએ. ભાડભૂત ખાતે પણ આપણે વિશેષ વ્યવસ્થાઓ કરવાના છીએ, પરંતુ જે કૃત્રિમ કુંડ બનાવ્યા છે ત્યાં જો વધુમાં વધુ માત્રામાં વિસર્જન થાય તો વહીવટીતંત્રને પણ મદદ મળે અને કોઈ અનિચ્છનીય જે બનાવ બનવાના હોય એને આપણે અવોઇડ કરી શકીએ.
જી ચોક્કસ દર્શક મિત્રો, તો વહીવટી તંત્રનો પણ એક જ સંદેશ છે, ઘરમાં રહો, સુરક્ષિત રહો. અને ગણેશ આયોજકોને પણ એક જ વિનંતી કરવામાં આવી છે કે જે કૃત્રિમ કુંડ વહીવટી તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે તેનો જ ઉપયોગ કરવો અને એમાં જ ગણેશ વિસર્જન કરવું. કેમેરામેન ધર્મેશ પાટણવાડિયા સાથે વિકી જોશી સાથે હું જીગર દવે, Channel Narmada, Bharuch.
આજરોજ તારીખ પાંચમી સપ્ટેમ્બર ભરૂચના Golden બ્રિજ પાસે નર્મદા નદીના ફ્લડનું નિરીક્ષણ તંત્ર દ્વારા કરી રહ્યા છીએ. હાલ Golden બ્રિજ પાસેના માર્કિંગમાં નર્મદા નદી અઠ્યાવીસ ફીટની ઊંચાઈએ વહી રહી છે. ભરૂચ જિલ્લાના તમામ નદી કિનારાના ગામોને, લોકોને સાવધ રહેવા માટે ખાસ સૂચના આપવામાં આવે છે. નદી કિનારે બિનજરૂરી લોકો ન જાય અને કુતૂહલવશ પણ પોતાનું જીવન કોઈ જોખમમાં ન મૂકે એના માટેની વહીવટીતંત્ર તરફથી ખાસ અપીલ કરવામાં આવે છે. અને હાલ સરદાર સરોવર ડેમમાંથી આઉટફ્લો પણ થોડો ઓછો કરવામાં આવ્યો છે. સાડા ચાર લાખ ક્યુસેકમાંથી ચાર લાખ ક્યુસેક કરવામાં આવ્યો છે. એટલે અત્યારે દેખાય છે એ આપણે હાઈએસ્ટ પોઈન્ટ ગણી શકીએ. હવે ધીમે ધીમે પાણીનું લેવલ ઘટશે.